રાજકોટ જિલ્લાના Dhoraji પંથકના ખેડૂતો Dhorajiમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીમાં વેચવા માટે આવતા ખેડૂતો હવે હેરાન પરેશાન બન્યા છે. ઉપર આભ ફાટી નીકળ્યું છે તો નીચે ધરતી. મગફળીના ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા ખરીદી થતી હોય છે, તેમાં Dhoraji પંથક ખેડૂતો પોતાનો વારો આવે તે માટે ખેડૂતો આગલી રાત્રે જ વાહનો લઈને લાંબી કતારોમાં હેરાન થતા હોય છે, ત્યારે આવી ઠંડીમાં પણ પોતાની જણસી વેચવા માટે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
મારું નામ રાજુભાઈ છે. Dhoraji તાલુકાના ગામને પચીસ કિલોમીટર છેટું થાય પાટણો ગામનો હું રહેવાસી છું. બરાબર છે. અહીંયા અમે મગફળી લઈને ટ્રેક્ટર લઈને આવ્યા છે. હવા સાંજે છ વાગ્યાના નીકળતા અહીંયા આઠ વાગ્યે પહોંચ્યા છે. નથી જમવાની સુવિધા, નથી કોઈ પણ જાતની રૂમ રહેવાની સુવિધા. ઉપર આબ અને નીચે ધરતી છે. બરાબર છે. હવે આમાં અમારે બીમાર પડવું કે માલનું રક્ષણ કરવું કે શું કરવું કે અમારે હુવા જવું, હવે આમાં કોઈ પણ જાતનો આધાર છે નહીં. હવે સરકાર કોઈ ડિસિઝન લે અને દિવસનું દિવસનું કાર્ય પૂરું થાય ને એ રીતનું કોઈ કાર્ય કરે તો સારું.
મારું નામ મગનભાઈ લાલજીભાઈ સોજિત્રા. અત્યારે હું ટેકાના ભાવે માંડવી વેચવા માટે આવ્યો છું. હવે આ વહેલો વારો આવે એટલા માટે વહેલું રાતના આવવું પડે છે. જો દિવસના આવીએ તો વારો ન આવે અને રાત પડી જાય બીજે દિવસે. એટલા માટે કોઈ પણ જાતની અહીં સુવિધા નથી, પેટ્રોલિંગ નથી, ચોરી થાય, કોઈ પણ કાંઈ અકસ્માત થાય તો જવાબદારી કોની? આમાં અમે રોડને એક બાજુ બેઠા છીએ, આખી રાત અહીં સુવાનું પણ નથી, નીચે સુઈ જવું પડે છે. હવે આને કોણ જવાબદાર? તંત્ર જવાબદારી લેશે? અને તંત્ર તો એમ કહે છે કે તમે દિવસે આવો, આમાં લખેલું છે કે તમે આઠ વાગે આવો, પણ આઠ વાગે કેમ આવવું? તો વારો ક્યારે આવે? આવી અગવડતા છે.